अब मैं दोनों सासों की नजरों में और बुरी नहीं बनना चाहती।
ડોલ અને બરણું એટલે થોડોક ઘણો પેટનો ખાડો હસવાઈ જાય, બરાબર. જય દ્વારકાધીશ, good morning. કેમ છો family? મજામાં? તો મજામાં જ આપણે વિડીયો જોતો હોય તો family અત્યારે વાગી ગયા છે સાડા આઠ ને આપણે નાઇન ફ્રેશ થઈને પછી આપણે વિડીયો ચાલુ કર્યો છે. અને આપણે બે ત્રણ વિડીયો અપલોડ કરવાના હતા, વિડીયો પણ અપલોડ કરી દીધા છે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, ત્રણેય જગ્યાએ વિડીયો અપલોડ થઈ ગયા છે. અને ઉપર જવો તો અત્યારે વાદળ છાયો ફૂલ છવાઈ ગયો છે, ચારે બાજુ વાદળા વાદળા થઈ ગયા છે, વરસાદ આવેલો ફૂલ મોસમ અને ફૂલ તેજી પણ. અને આપણું ખેતર હજી ખેડવાનું તો હાવ બાકી જ છે, કેમ કે આ ઘરનું કામ ચાલુ છે ઝૂંપડાનું. તો family અત્યારે પીવાનું પાણી નથી, તો પીવાનું પાણી ભરવા મારે જવું પડશે, કેમ કે ખેતરે કોઈ છે નહીં, જમવાનું બાકી છે, નાસ્તો બાકી છે, બધું બાકી છે હજી તો. તો family પહેલાં પાણી ભરી આવે અને સાચું કોણ તો વરસાદ આવશે ને પછી એવી મજા આવશે ને કે એની વાત પૂછવામાં વિડીયો બનાવવાની એવી મજા આવશે, કેમ કે આમાં હરિયાળી હરિયાળી છવાઈ જશે, લીલું ઘાસ એકદમ મસ્તનું થઈ જશે. અને family તો પહેલાં ભરી આવી પાણી, કેમ કે હજી પેટ પૂજા કરવી પડશે, પાણીથી હકારવું પડશે. અત્યારે તો મમ્મીને આવે ત્યાં લગી જમવાનું લઈને. હાલો family હું પાણી ભરતો. તો family ડોલ અને બરણું બે વસ્તુ ભરી આવી એટલે આપણે થઈ રહી પીવાનું થઈ જાય એટલું. તો પછી જોયું જાય મમ્મીને આવે ત્યાં ભરી આવશે. હાલો family આ બે વસ્તુ ભરતા હો. તો family આપણે પાણી તો ભરી આવ્યા છીએ અને એક કળશું પાણી પી લઈએ પહેલાં, એટલે થોડોક ઘણો પેટનો ખાડો હસવાઈ જાય, બરાબર. તો family આપણે પાણી તો પી લીધું છે અને હવે આપણે કરવાનું છે આનું ચણતર પાણાનું. તો એના માટે આપણે કરવાનું છે આ ગારીઓ તૈયાર. ગારીઓ તૈયાર કરવા હાટું પહેલાં આપણે કપડાં ચેન્જ કરી લેખી, પછી બદલાઈ લીધા છે. અને હવે લાગી જાય આપણા ગારિયાને ખાપવા, કેમ કે નવ જેવું થઈ ગયું છે, હજી મમ્મીને તો કાંઈ આવ્યા નથી અને આવશે તો ઘણી વાર લાગી જશે. તો આપણે થોડું ઘણું કામ છે એ કરી નાખીએ, કેમ કે હજી દિવાલનું કામ ઘણું ખરું અધૂરું પણ છે અને એમાં માટે આપણે ગારીઓ ખાપવો પડશે. તો ગારીઓ ખાપી નાખીએ ફટાફટ. family વાગી ગયા છે દસ. આપણે ગારીઓ ખાપવાનો તો ગારીઓ ખાપી નાખ્યો. ગારીઓ ખાપી પાછા એટલા બધા પાણા ભેગા કરી લીધા, કેમ કે પાણાની જરૂર પડે હતું. અને સામે બે ત્રણ પાણા મેકવાના હતા, એ પાણા મેકી દીધા છે. અને આપણે એક બીજું ગારિયું પણ તૈયાર કરી નાખ્યું, જેથી કરીને આપણને પાછી તકલીફ ન પડે એ માટે, બરાબર. હવે આપણે થોડીક વાર આ કોરો ખાઈ લઈએ. તો family મમ્મીને આવી ગયા છે અને હવે ઉપડ્યા છે એ પાણી ભરવા. કિરણબેન નહીં કેમ અત્યારે લગી ક્યાં હતા?
ગામમાં.
અને ભૂખો ને તરહો હવાર દીનો હવાર કેટલા વાગ્યા ખબર છે અત્યારે?
સાડા દસ. સાડા દસ.
સાડા દસ ક્યાં છે, હજી ટિફિન લઈને અત્યારે આવ્યા છે સાડા દસ હેઠ. અને ઉપડ્યા છે પાણી ભરવા. મારું ભાણું કરી દો હારો.
હાચે કરી લે અને ખાવા મળ.
પેલી જમવાનું આવી ગયું છે આપણું, મમ્મી ટિફિન લઈને તો આવી ગયા છે, પણ અત્યારે વાગી ગયા છે સાડા દસ અને જમવામાં છે છાશ, રીંગણાનું શાક ને રોટલી. તો ફટાફટ હવે જમી લઈએ ને પછી આપણે જે ઘણું ખરું કામ છે, પાછું દિવાલનું એ કામ કરવાનું છે, ગાડી પર ખાલી કરવાનું છે, તો પહેલાં જમી લઈએ.
એટલે જમી લીધું છે ને આપણે લઈ લીધું છે સુનાડો ને કુવાડી, અને હવે આપણે કરવાનું છે પાણાનું ચણતર. તો આ પાણા તો આપણે ભેગા કરી લીધા છે, હવે સામે ગોઠવા મળીએ. હમણાં માં અંબાવતા જશે ગારો કેમ માં?
હમ.
હાલો family, આપણે લાગી જઈએ કામે હવે, કેમ કે સાડા અગિયાર જેવું થઈ ગયું છે, બરાબર.
અરે ભાઈ.
તો માએ કાથરોટ ભરી દીધી છે અને આપણે હવે ગોઠવવા મળીએ આમાં પાણા. family, હું બેસી ગયો છું જમવાને. બપોરના દોઢ વાગી ગયો છે, એટલે મમ્મી, કિરણબેન અને હું, અને જમવામાં છે કઢી અને રોટલો. તો family, હવે જમી લઈએ પહેલાં. family, જમી લીધું છે ને આપણે આવી ગયા છીએ આરામ કરવા, કેમ કે તડકો છે થોડોક, તો થોડીક વાર આરામ કરી લઈએ. મળીએ હવે ત્રણ વાગે. તો family, આપણે આવી ગયા છીએ પાછા બળતણ લેવા. મારે કિરણબેન ને કિંજલબેન બનાવે છે હવે ભારા. કેમ કિરણ?
હા.
કિંજલબેન એક ભારો બાંધી લે. આ બધા બળતણ વેવવાના છે અમારે. તો હાલો ફટાફટ વેવી લઈને પછી અમારે જવાનું છે ઘરે. જવાનું છે કે હે? તો family, પાછું જવાનું છે ઘરે. હરખો અવાજ નહીં આવે, કેમ કે અવાજ થોડોક બધાને ગાય ગા ભેગા કરી રાખો ને, પછી ઘરે જવાનું છે.
ઓય,
ચડાયો મોટા જબરો ભારો, મોટા જબરો ભારો ચડાવી દીધો. આ બીજીને ચડાવી દીધો. તો કામ કરવું પડે કામાં. હાલો માવે, હાલો આપણે ઘેરે ઉપડી. હું જાઉં હો. તો હાલો family, આપણે ઉપડી ઘેરે. બે બેન ભારા ચડાવી દીધા. family, વાગ્યા છે સો અને મમ્મી તો ઘરે જતા રહેશે અને હું, કિરણબેન અને પપ્પા ત્રણ જણા ખેતરે છે અને કિરણબેન બનાવવા મળે છે જમવાનું. કેમ કિરણ?
હા,
તો family, કિરણબેન જમવાનું બનાવે. શાક એનું બનાવવાનું છે કિરણ?
બટેટાનું.
બટેટાનું. તો હાલો family, જમવાનું બેન બનાવે એટલી વારમાં આપણે થોડું ઘણું ફોનનું કામ છે એ પહેલાં પતાવતા આવીએ અંદરનું, બરોબર? ત્યાં જમવાનું બની જાય.
गोपी का बखान सुन सुन के ना मेरे कान पक गए। अब मैं दोनों सासों की नजरों में और बुरी नहीं बनना चाहती।
તો family, જમવાનું બની ગયું છે ને અહીંયા હાલતીથી કોકિલા મોદીની સિરિયલ અને જોવે છે મારે કિરણબેન. કેમ કિરણ?
હા, તમારે જોવાનું હોય તો આવો જમવા.
જમતા જમતા. ચાલો family, આપણે જમી લઈએ અને જમવામાં છે આપણે કીધું છે ઘણા બટેટાનું શાક અને રોટલી, અને અહીંયા હાલે છે કોકિલા મોદીની સિરિયલ, તો એ આપણે જોતા જઈને હારવાર જમી લઈએ પહેલાં. આમ તો ઘણી પહેલાંની જૂની સિરિયલ છે, પણ અમારે કિરણબેનને જોવી ગમે. કેમ કિરણ?
હા હો.
સાસુ માં કી સિરિયલ કોકિલા મોદી.
જો જો રાખો.
જો ન્યાય જમવા બેસી ગયા છે family, તો આપણે હવે જમી લઈએ. જમી લીધું ને જમીન આપણે હવે લાગી જાય વિડીયો એડિટ કરો. અને કિરણબેન બધું મેં કે છે હરખું. હવે લાગી જાય આપણે વિડીયો એડિટ કરવાના. આશા કરું છું કે તમને વિડીયો ગમ્યો છે. ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા વિડીયોમાં. Good night, bye bye.